રાધે રાધે. આજના આ ખાસ વાર્તાલાપમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણી પાસે gujaratitv dot com પરથી શ્રી પ્રેમાનંદજી મહારાજજીના એક સત્સંગ પ્રસંગની સામગ્રી છે, તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસની. અને આ સરસ સંકલન સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત કરાયો છે. આપણો હેતુ છે કે મહારાજજીએ જે આધ્યાત્મિક માર્ગદર્શન આપ્યું છે અને જે પ્રશ્નો પૂછાયા એના ઊંડાણને સમજવાનો પ્રયત્ન કરીએ.
હા, કારણ કે આમાં ભક્તિ, કર્મ, જ્ઞાન, મનની ચંચળતા અને અત્યારના સમયમાં ધર્મનું શું સ્થાન છે એવા ઘણા મુદ્દાઓ પર વાત થઈ છે.
બરાબર. તો ચાલો શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન બહુ એમ કે કલ્પનાશીલ છે. કોઈ ભક્ત પૂછે છે કે શું શ્રીજી એટલે કે ભગવાન એવી કોઈ દુનિયા બનાવી શકે જેમાં એ ભક્ત બે હજાર આઠ નવમાં પાછો જઈને મહારાજજીનો પહેલો શિષ્ય બની શકે? ટાઈમ ટ્રાવેલ જેવું.
હમ ભાવ તો સારો છે ભક્તનો, પણ મહારાજજી તરત જ આપણને વર્તમાન તરફ લઈ આવે છે. એ કહે છે કે અરે ભાઈ, આ સૃષ્ટિ કેટલી મોટી છે. મૃત્યુલોક, સ્વર્ગલોક, પાતાળલોક, કેટલાય લોકો છે.
અને પેલું રોમકૂપવાળું ઉદાહરણ પણ આપે છે ને?
હા, કે ભગવાનના એક રોમકૂપમાં કરોડો બ્રહ્માંડ સમાયેલા છે. તો નવી દુનિયાની શું જરૂર છે? જે છે એમાં જ ભગવાનનું ભજન કરો, ચિંતન કરો, એ જ મુખ્ય છે.
એટલે વર્તમાનમાં જીવો અને જે મળ્યું છે એમાં સંતોષ માનો. પણ પેલી પહેલો શિષ્ય બનવાની વાત, એના પર શું કહ્યું?
હા, એ બહુ મહત્વનું છે. મહારાજજી કહે છે કે પરમાર્થમાં મોટા બનવાની હોડ ના હોય. એ તો કહે છે કે મોટા શિષ્ય બનવા કરતાં શિષ્યોનો શિષ્ય કે દાસોનો દાસ બનવાની ભાવના રાખો.
ઓ.
હા, જે પોતાને ઝીરો સમજે, સૌથી નાનો ગણે, ભગવાન એને જ હીરો બનાવે છે. નમ્રતા જ સાચી મહાનતા છે આ માર્ગમાં.
વાહ, આ ખરેખર ઊંડી વાત છે, સંસારથી સાવ જુદી. હવે આ નમ્રતાની વાત પરથી એક બીજો ગહન પ્રશ્ન લઈએ, અંત સમયે પરમાત્મામાં વિલીન થવા બાબતે. પ્રશ્ન એ છે કે જો અંતે બધા જ પરમાત્મામાં મળી જવાના હોય તો પછી પિતૃઓનું શું? જીવાત્માની ગતિનો શું અર્થ?
હમ અહીં મહારાજજી બહુ સ્પષ્ટતા કરે છે. એ કહે છે કે વિલીન થવું બે પ્રકારનું છે. એક છે લય, જે સૃષ્ટિના પ્રલય વખતે થાય. જે લોકો અજ્ઞાનમાં છે, જેમણે મુક્તિ નથી મેળવી.
એટલે કે જેમણે સાધના નથી કરી.
બરાબર. એ લોકો પ્રલય વખતે પરમાત્મામાં જાય ખરા, પણ એ અસ્થાયી છે. જેવી નવી સૃષ્ટિ રચાય એ પાછા પોતાના કર્મો પ્રમાણે જન્મ લે.
અચ્છા, અને બીજો પ્રકાર?
બીજો પ્રકાર છે મોક્ષ, જે જ્ઞાની ભક્તો છે, જેમણે જીવતા જ ભજન ધ્યાનથી અજ્ઞાનનો નાશ કર્યો છે, એમની વૃત્તિ ભગવાનમય થઈ ગઈ છે. એ જ્યારે દેહ છોડે ત્યારે હંમેશ માટે પરમાત્મામાં મળી જાય, એમનો ફરી જન્મ નથી થતો.
તો મુખ્ય વાત એ થઈ કે જીવતા જીવત જ પુરુષાર્થ કરવાનો છે, પ્રલયની રાહ જોવાની નથી.
એકદમ, જીવતા જ મુક્તિ મેળવવાની છે.
આ પુરુષાર્થ કરીએ છે તો એની અસર કેટલી થઈ, પૂર્વજન્મના પાપ કેટલા ઓછા થયા, એ જાણવું કેવી રીતે?
એક પ્રશ્ન આ પણ છે, મહારાજજી કહે છે આનંદ વધે.
હા, પણ એ આનંદ એટલે કયો આનંદ એ સમજવું જરૂરી છે. એ કોઈ દુનિયાવી સુખની વાત નથી. જેમ જેમ પાપ ધોવાય તેમ તેમ ભગવાનનું નામ ગમે, ભજનમાં મન લાગે, ભગવાનની વાતો સાંભળવી ગમે, અંદરથી એક પ્રકારનો નશો ચડે.
હમ બીજું કઈ રીતે ખબર પડે?
બધામાં ભગવાન દેખાય, પ્રેમ વધે, દયા આવે, બીજાનું ભલું કરવાની ઈચ્છા થાય અને સૌથી મોટું પ્રમાણ છે સમતા. સુખ આવે કે દુઃખ, માન મળે કે અપમાન, લાભ થાય કે નુકસાન, એ વ્યક્તિ સ્થિર રહે. ગીતામાં કહ્યું છે ને, સુખ દુઃખે સમે કૃત્વા. બસ એવી સ્થિતિ. આ જ સાચું પ્રમાણ છે.
અને આ સ્થિતિ સુધી જલ્દી પહોંચવું હોય તો એના માટે શું કરવું?
મહારાજજીનો જવાબ એકદમ સીધો છે, નામ જપ. બસ ભગવાનના નામનો જપ કરો. જેટલો વધુ જપ, જેટલા વધુ સારા કામો, ભગવાનના ચરિત્રોનું શ્રવણ, સંતોની સેવા, એટલી પ્રગતિ ઝડપી.
અને પોતાના રોજિંદા કામો?
હા, એ પણ. પોતાના કામ, નોકરી, ધંધો જે પણ હોય એ ઈમાનદારીથી ધર્મપૂર્વક કરવાના અને એનું ફળ ભગવાનને સોંપી દેવાનું. કર્મ સમર્પણ યોગ એ પણ ભક્તિ જ છે.
પણ આ બધું કરવા જઈએ ત્યારે પેલું મન, એ જ સૌથી મોટો પ્રશ્ન છે. કોલકાતાથી એક ભક્ત આ જ પૂછે છે કે નિયમિત દિનચર્યા પાળવાનો પ્રયત્ન કરીએ પણ મન કેમ આમથી તેમ ભટકે છે, નવી નવી વસ્તુઓ પાછળ દોડે છે?
મહારાજજી કહે છે, ભાઈ, એ મનનો સ્વભાવ જ છે ચંચળતા. એક ઠેકાણે બેસે જ નહીં. એને નવું નવું જોઈએ, નવી વ્યક્તિ, નવી વસ્તુ, નવી જગ્યા.
તો પછી સાધક શું કરે?
સાચો સાધક કે બહાદુર એ જ છે જે આ મનને પકડીને ભગવાનમાં લગાડે, એને જીતે. એ જ ખરી વીરતા છે.
પણ એ જીતવું કેવી રીતે? એ જ તો.
હા, એ જ મુખ્ય પડકાર છે. મહારાજજી રસ્તો બતાવે છે, અભ્યાસ અને વૈરાગ્ય. જ્યારે ભજન કરતા મન બીજે જાય તો એની સાથે ઝઘડો નહીં કરવાનો. બસ એને જોવાનું ઉદાસીન ભાવથી અને સમજાવવાનું કે આ બધું ખોટું છે, નાશવંત છે.
અને અભ્યાસ?
નિરંતર અભ્યાસ, લાંબા સમય સુધી, વગર ચૂકે અને પૂરી શ્રદ્ધાથી, આદરથી. મહારાજજી પતંજલિ યોગસૂત્ર યાદ કરાવે છે, સાતુ દીર્ઘકાલ નૈરંતર્ય સત્કારા સેવિતો દૃઢ ભૂમિ. મતલબ લાંબો સમય સતત આદરપૂર્વક કરેલી સાધના, ખાસ તો નામ જપ, એનાથી મન ધીમે ધીમે મજબૂત બને છે, સ્થિર થાય છે. ધીરજ રાખવી પડે.
હમ આમાં ગુરુનું માર્ગદર્શન પણ જરૂરી બને છે. તો ગુરુ વિશે પણ એક પ્રશ્ન છે. શાસ્ત્રોમાં વિશ્વગુરુ, જગતગુરુ, સદગુરુ આવા શબ્દો આવે છે. શું આ અલગ અલગ પદ છે? કોઈ ઊંચ નીચ જેવું છે?
મહારાજજી કહે છે ને, એ બધા ખાલી ટાઇટલ છે, ઉપાધિઓ છે. તત્વ તો એક જ છે. મૂળ જગદગુરુ તો ભગવાન પોતે જ છે, શ્રી કૃષ્ણ. વંદે કૃષ્ણમ જગદગુરુમ.
અને સદગુરુ?
એ જ ભગવાન જ્યારે કૃપા કરીને મનુષ્ય રૂપમાં આવે છે જીવોનું કલ્યાણ કરવા, ત્યારે એમને સદગુરુ કહીએ છે. બંદૌ ગુરુ પદકંજ કૃપા સિંધુ નરરૂપ હરિ. સાચો ગુરુ એ જે આપણું ચંચળ મન ભગવાનના ચરણોમાં લગાવી દે. એટલે સદગુરુ અને ભગવાન એક જ છે, પદવી નહીં, એમનું કાર્ય મહત્વનું છે.
બરાબર. હવે એક બીજો રસપ્રદ પ્રશ્ન, મહત્વાકાંક્ષા વિશે. કોઈ પૂછે છે કે પહેલાં સંસારમાં નંબર વન બનવાની ઈચ્છા હતી, હવે આધ્યાત્મમાં નંબર વન બનવાની ઈચ્છા છે. શું આ યોગ્ય છે?
મહારાજજી કહે છે, હા, સારું છે. કારણ કે આપણે કોના અંશ છીએ? પરમાત્માના. અને એ તો નંબર વન જ છે. એટલે શ્રેષ્ઠ બનવાની ઈચ્છા સ્વાભાવિક છે.
પણ કંઈક જુદું છે અહીંયા.
હા, અહીંયા નિયમ ઊંધો છે. સંસારમાં આગળ ધસીને પહેલા નંબરે અવાય. પરમાર્થમાં જે પોતાને સૌથી નાનું ઝીરો સમજે એ જ પહેલો નંબર બને છે. જે નમે છે, જે અહંકાર છોડે છે, એ જ મોટો થાય છે. એટલે મહત્વાકાંક્ષા ભલે રાખો, પણ સાધના કરો નમ્રતાની, દીનતાની. તૃણાદપી સુનીચેન, ઘાસના તણખલાથી પણ વધુ નમ્ર.
સમજાયું. નમ્રતા અને ભક્તિ. આના પરથી જ એક બીજો પ્રશ્ન છે. સાચી ભક્તિ અને કર્મકાંડમાં શું ફેર? ઘણા લોકો નિયમ પ્રમાણે પૂજા, વ્રત બધું કરે. શું એ પૂરતું છે?
મહારાજજી કહે છે કે શાસ્ત્રના વિધિ પ્રમાણે કરેલો કર્મકાંડ સારો છે, એનાથી પુણ્ય મળે, સ્વર્ગ પણ મળે. પણ એ પુણ્ય કાયમી નથી. પુણ્ય પૂરું થાય એટલે પાછું આવવું પડે. પુણ્યે ક્ષીણે મૃત્યુલોકે વિશંતિ.
તો પછી સાચી ભક્તિ કઈ?
સાચી ભક્તિ એટલે ભગવાનની લીલા પ્રેમથી સાંભળવી, એમની સેવા કરવી, પોતાના બધા કામ ફળની ઈચ્છા વગર એમને અર્પણ કરવા અને દરેક શ્વાસમાં એમનું નામ લેવું, સ્મરણ કરવું. આ ભક્તિ સીધી ભગવાન પાસે લઈ જાય છે અને એ પ્રાપ્તિ કાયમી છે. ભગવાન કર્મકાંડને નહીં પણ ભક્તિને વશ થાય છે. કર્મકાંડ ભક્તિનો ભાગ હોય તો ઉત્તમ, પણ ખાલી કર્મકાંડ પૂરતો નથી.
આ ભક્તિનો ભાવ, ખાસ કરીને વૃંદાવન જેવા ધામમાં જે અનુભવાય, એ સંસારમાં પાછા આવીને કેવી રીતે ટકાવી રાખવો? જમ્મુથી આ પ્રશ્ન છે.
હા, આ બહુ વ્યવહારુ પ્રશ્ન છે. વૃંદાવનનો રંગ સંસારમાં ઉતરી જાય છે. મહારાજજી ઉપાય આપે છે, namjap અને ભગવાનના ગુણાનુવાદ.
એ કહે છે કે જ્યાં ભગવાનનું નામ લેવાય, ગુણ ગવાય, ત્યાં જ વૃંદાવન છે.
એટલે આપણે જ્યાં હોઈએ ત્યાં વૃંદાવન બનાવી શકીએ?
બરાબર. કમસે કમ પોતાના હૃદયમાં તો બનાવી જ શકીએ. બહારનું વાતાવરણ ગમે તેવું હોય, અંદર આંતરિક વૃંદાવન રચો. હૃદયમાં સતત સ્મરણ, જપ, લીલાચિંતન ચાલતું રહે તો માયા ઓછી અસર કરે. વિભીષણનું ઉદાહરણ કેટલું સરસ છે. લંકામાં રહીને ભક્તિ કરીને.
હા, એ વાત તો સાચી. તો આ અભ્યાસ ક્યાં સુધી કરવો? એક સવાલ એવો પણ છે કે સિત્તેર વર્ષ પછી બધું છોડીને લાગી જવું જોઈએ?
મહારાજજી તો કહે છે, સિત્તેર શું કામ, જ્યારથી ભાન આવ્યું ત્યારથી જ લાગી જવું જોઈએ.
પણ જે સમય ગયો એ ગયો.
હા, એટલે કહે છે, અબ નસાની અબ ન નસઈ હું. હવે જે બચ્યું છે એ વેણફવું નથી. ઉંમર ભલે ગમે તે હોય, હવે એક એક શ્વાસ ભગવાનના નામમાં લગાવી દો. છેલ્લો શ્વાસ ક્યારે આવશે કોને ખબર.
પણ એમ કહેવાય છે ને કે જુવાનીમાં સાધના ના કરી હોય તો ઘડપણમાં અઘરું પડે.
હા, એ વાત સાચી છે. અઘરું પડે, શરીર સાથ ના આપે, મન પણ વર્ષોથી બીજે ભટકેલું હોય, પણ અશક્ય નથી. પ્રયત્ન છોડવાનો નથી. આ મનુષ્ય દેહ મળ્યો જ છે મોક્ષ માટે. દેવતાઓને પણ નથી મળતો સહેલાઈથી. એટલે જેવી સ્થિતિ હોય, જીભથી નામ લેવાનું ચાલુ રાખો. શ્રદ્ધાથી લીધેલું નામ ક્યારેય ખાલી નથી જતું, કલ્યાણ કરે જ છે.
આ બધા પ્રયત્નોમાં સૌથી મોટો આધાર કદાચ ગુરુકૃપાનો છે. એના વિશે પણ પ્રશ્ન છે અમદાવાદથી કે ગુરુકૃપા ક્યારે થાય, કેવી રીતે થાય, શા માટે થાય, એનું કોઈ કારણ હોય?
મહારાજજી કહે છે, એ અકળ છે, એનું કોઈ લોજિક નથી. એ અહેતુકી છે, એટલે કે કારણ વગરની. એ કોઈની લાયકાત જોઈને નથી થતી, એ તો એમની મરજી છે. ગમે ત્યારે ગમે તેના પર થઈ જાય.
ગમે તેના પર, ભલે ને એ ખરાબ માણસ હોય.
હા, ઘોર પાપી પર પણ થઈ શકે. બિલ્વમંગલનું ઉદાહરણ જુઓ, ક્યાં હતા અને ક્યાં પહોંચી ગયા. વેશ્યામાં આસક્ત હતા, પણ ઠોકર વાગી, વૈરાગ્ય આવ્યો, ભગવાન શરણે ગયા અને મહાન આચાર્ય બન્યા. કૃપાનું કંઈ કહી ન શકાય.
હમ ખરેખર અદ્ભુત. હવે ભક્તિની એક ઊંચી સ્થિતિ છે વ્યાકુળતા. શ્રી રામકૃષ્ણ પરમહંસ કહેતા કે વ્યાકુળ થઈને ગાવાથી ભગવાન મળે. આ વ્યાકુળતા શું છે? એના પર મહારાજજી શું કહે છે?
મહારાજજી સમજાવે છે કે આ વ્યાકુળતા કંઈ ખાલી ઇમોશનલ થવાની વાત નથી. એ બહુ જ ઊંચી અવસ્થા છે. એ એમનેમ નથી આવતી. લાંબા સમયનો સત્સંગ, સાધના, ત્યાગ, જ્યારે દેહ અને દુનિયાથી મમતા તૂટી જાય, પોતાના કહેવાતા લોકોથી મન ઉઠી જાય, ભોગવિલાસ ઝેર જેવા લાગે, ભગવાન સિવાય કશું જ ગમે નહીં, એમના વગર એક પળ પણ રહેવાય નહીં, એવી તીવ્ર તડપ જાગે.
હા.
જેમ પાણી વગર માછલી તડફડે કે ડૂબતો માણસ શ્વાસ માટે તડફડે, એવી વ્યાકુળતા ભગવાન માટે થાય. ગોપીઓને થઈ હતી.
ઓહો.
એટલે દરસ બિન દુખણ લાગે નૈન જેવી સ્થિતિ.
બરાબર. એવી વ્યાકુળ પોકાર સાંભળીને ભગવાન પણ રોકાઈ ના શકે, એ પ્રગટ થાય જ. પણ આ સ્થિતિ એ ખૂબ મોટી સાધના પછી આવે છે.
હમ અને હવે આપણે છેલ્લા પ્રશ્ન પર આવીએ, જે આજના સમયને બરાબર લાગુ પડે છે. આજના આ ફાસ્ટ યુગમાં, ભૌતિકવાદના જમાનામાં ધર્મની શું ભૂમિકા છે? શું એની જરૂર ઓછી થઈ ગઈ છે?
મહારાજજી આને પહેલાં તો ભગવાનની લીલા તરીકે જુએ છે. સત્વ, રજ, તમ આ ત્રણ ગુણોનો ખેલ છે. પણ પછી સમાજની સ્થિતિ પર ચિંતા પણ વ્યક્ત કરે છે કે આજે પૈસા, પદ, પ્રતિષ્ઠા એનું મહત્વ બહુ વધી ગયું છે, ભલેને એ ખોટી રીતે મેળવ્યું હોય.
અને સાચા માણસની કિંમત નથી.
ઘણીવાર એવું બને છે, જે ઈમાનદાર છે, સાદું જીવે છે, ધર્મ પાળે છે, એનો મજાક ઉડે અને જે ભ્રષ્ટ છે, દેખાડો કરે છે, એને માન મળે. સમાજમાં આસુરી પ્રવૃત્તિ વધતી દેખાય છે. ભેળસેળ, બીજાના દુઃખ પ્રત્યે બેદરકારી, કોઈનો અકસ્માત થયો હોય તો લોકો વિડીયો ઉતારે, મદદ ના કરે, અન્યાય જોઈને ચૂપ રહે.
આ તો ખરેખર ચિંતાજનક છે.
હા, ધર્મ, શ્રદ્ધા, માનવતા આ બધું ઘટતું જતું લાગે છે. અને મહારાજજી ભાર દઈને કહે છે કે આ પતનને જો કોઈ રોકી શકે તો એ ફક્ત અધ્યાત્મ છે. અધ્યાત્મ વગર માણસ સ્વાર્થી અને પશુ જેવો બની જાય. દયા, કરુણા, નીતિમત્તા, સાચી માણસાઈ આ બધાનો પાયો ધર્મ અને અધ્યાત્મ જ છે. એટલે આજના યુગમાં એની જરૂર ઓછી નથી થઈ, પણ વધી ગઈ છે.
ખૂબ સરસ. આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજજીના વિચારોમાંથી ઘણું શીખ્યા. નમ્રતા, namjap, સાચી ભક્તિ, મનની સ્થિરતા અને આજના યુગમાં ધર્મનું મહત્વ.
હા, અને સાર એ જ નીકળે છે કે બહાર દુનિયા ગમે તેવી હોય, આપણે આપણા હૃદયમાં એક આંતરિક વૃંદાવન બનાવવાનું છે. આપણી અંદર શાંતિ અને ભક્તિ જાળવી રાખવાની જવાબદારી આપણી છે.
અને આ સુંદર ચર્ચાનો આધાર હતો ગુજરાતી ટીવી ડોટ કોમ પર પ્રસારિત અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત સત્સંગ પ્રસંગ. તો શ્રોતા મિત્રો, જો આપને આ વાર્તાલાપ ગમ્યો હોય, કંઈક નવું જાણવા મળ્યો હોય, તો આપના વિચારો નીચે કોમેન્ટમાં જરૂર લખજો. અને હા, ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તમારા પ્રતિભાવો અમને પ્રેરણા આપે છે. જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધેશ્યામ.
જય જય શ્રી હરિવંશ.